પડી ગયો જો હે ને. આવી ગયા ફાઇનલી આપણા શોપ ઉપર દુકાને. ત્યારે એમાં બેઠા છે. શું છે, આપણી બાજુ આવી ગઈ છે મોટી હસ્તી બરવાડાની, જેની અંદર તો કરી ગયા છે. તો થોડો ઘણો વિડીયો પણ ક્લિપે લઈ લીધી. તો ગાય વચમાં બેસી ગઈ છે, તો ગાયને તકડવી નથી, આપણે જ મારવા દોડે છે. તો આ એક જીરીક સીન રહ્યો, એ સીન લઈ લે પછી કમલભાઈનો સ્પેશિયલ લેવાનો સીન લઈને ખાલી એક ચક્કર મરાવવાની. ફેમિલી, કેમ છો તમે બધા? તો બધાનું સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. થોડો ડાયલોગ ફેર પડી ગયો, કાંઈ વાંધો નહીં. હવાના પરમાં વહેલા ઉઠી ગયા. આવા ટાણે બાકી હું પથ્થારીમાં પડ્યો હોય, એ બધું વસ્તુ કામ કરતો, ઇન્સ્ટા બિસ્ટા ચડાવવાનું. તો જવાનું છે આપણે કામ ધંધે, રેકડે જવાનું છે ભાઈ. વિડીયો વિડીયો બધું ભેગું કરવાનું હોય તો નીકળી ફટાક છે. રેકડી આવી ગયા ના, અરે આપણે રેકડીને અહીંયા છે ને કોક પડી ગયું જો હે ને, કોક તો પડી ગયું. દારૂ બારૂ પીને પડ્યું છે, એમને કોઈ નથી પડ્યું. તમને દેખાડતો જો આ એટલે ડરિંગ કરતા પડ્યા બેઠા હતા ને. છે ને મિત્રો, દારૂ બારૂ પીને પડી ગયા તેના માટે બીજું કાંઈ વાંધો નથી. તમ તારે એટલે મૂંઝાતા નહીં કોઈ. તમને એમ લાગે કે ટપકી ગયા કે ટપકાવી દીધા, પણ એવું કાંઈ નથી. દારૂ બારૂ પીધું એટલે ધણીંગ કરતું માથું પડ્યું ત્યારે મોબાઈલમાં મોતો. બાકી તમને દેખાડા અહીંથી કી ટાઈપનું લાગે, જોયું દેખાય તમને? માથું બધા પેલા અહીંયા ભટકાણું, ત્યાંથી ડફનારે હેઠે પડ્યા. મિત્રો વાગ્યા છે ત્યાં 3:45. તમે પાછળ ઘડિયાળની અંદર જોઈ શકો છો. તો જાઉં છું ક્યાં, રેકડી બાજુ. ને બાકી 2 થી 3 એડિટિંગ બેડિટિંગની બધી વસ્તુ કરતો હોય, પણ હવે હું ખુદ 3 વાગે તો હું ઘરે આવું. 3 વાગે તો હું ખુદ કંઈક તો ઘરે આવું. ને શું કરવા માટે આવું છું? 3 વાગે ઘરે આવું, 3 થી 4 આરામ કરું ઘરે, ખાવા પીવાનું ખાવું પણ મમ્મી મને ભૂખ ભૂખ લાગે નહીં, એના માટે નાસ્તો પાણી તો આપણો હાલતો જ બહાર, એ તો તમને લોકોને ખબર જ છે. તો હવે એડિટિંગ મારે છે ને સાંજે કરવાનું રહેશે, કદાચ 6 સવા 6. હવે જઈશ ને ડાયરેક્ટ હવે 6 સવા 6 ડાયરેક્ટ હું આવીશ ઘરે. ને 6 સવા 6 ડાયરેક્ટ પછી થોડી ઘણું વિડીયો બનાવીશ છે. અત્યારે જઈશ ને તો જો બધું પહેલાં થંબનેલ બનાવીશ કેનું મિની વ્લોગનું, એટલે અપલોડિંગ કરી દઈશ ને જે 6 વાગે એટલે ખાલી પબ્લિક કરવાનું છે. ને સેલ્ફી કેમેરામાં વિડીયો બનાવશું.
આવી ગયા ફાઇનલી આપણા શોપ ઉપર દુકાને. ચારે બાપા બેઠા છે. શું છે?
મોજ હો માહિરભાઈ.
મંગાવાડી છે ને એટલે માણા બહુ નીકળે કદાચ. કેમ બધી માર્કેટ ભરાય બધે ઠેકાણે, એ ટાઈપને આપણા ગામમાં મંગાવાડી ભરાય. મંગાવાડે છે ને ભરાય. આપણી બાજુને આવી ગઈ છે મોટી હસ્તી બરવાડાની, જેની અંદર આપણે વાડીનો વિડીયો ઉતારવા ગયા હતા, ધાર્મિકની વાડીએ વિડીયો ઉતારવા ગયા હતા. આવી ગયો ભાઈ, થોડો ઘણો કંઈક બે શબ્દ બોલશે આપણી ચેનલની અંદર.
ભાઈ આ Mahir
આમાં જોઈને બોલ, આમાં કેમેરામાં.
ભાઈ માહિરભાઈ સુમરાને ભાઈ તમે સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક વાઈક કરી દો અને કોમેન્ટ બોમેન્ટ કરી દેજો નિરાંતે તમ તારે તમારી રીતના.
ટૂંક સમયની અંદર ભાઈ નવી ચેનલ કરે છે, થોડું ઘણું શીખે છે હજી બ્લોગિંગ જોવા મળશે ભાઈ તમને. એની ચેનલ ઉપર આવશો, તમને લિંક દઈ દઉં ભાઈ, બરોબર ને? તમ તાર તમને એની લિંક મળી જાય, સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી કઈ કરી નથી તો કરી નાખશે ભાઈ, ધાર્મિક કરી નાખી ને વાંધો ના લો ભાઈ.
રહેવાનું છે.
માંડવી છે ને તો ખાવા જવું, બોલાવશે તો બોલાવશે તો, નકર નહીં જાય.
આવવાનું જ હોય, આવવાનું જ હોય.
બાજુમાં આવી ગયા છે ભાઈ મિસ્ત્રી ચારણિયાનું નામ છે ભાઈ.
કાયમ પાણી ભરે છે કાયમ.
ડેઈલી પાણી બાણી ભરે ભાઈ. 2 મિનિટ ઊભા તો રહ્યો તમે યાર, કેમ ભાગો છો યાર?
આજે મિત્રી.
તો જેટલા આ બાજુના એરિયામાં જેટલા પણ પાણી બાણી ભરવાનું નહીં આ ભાઈ મિસ્ત્રી ભાઈ પોતે ભરે છે. ચારણિયાનું નામ હતું ભાઈ, બરોબર ને પપ્પા?
હા હા, આ ભાઈ સેમ સેવક છે અમારા, બધાનું લારીનું ને બધાની દુકાનનું ધ્યાન બહુ રાખે છે.
તો એ આવી ગયા એવું છે. અત્યારમાં પપ્પા આવી ગયા છે ભાઈ, ગદીપતિ એના ઓપી દીધી છે. બાકી સવારથી 8 લગીન તો તમારો ભાઈ જ હોય છે એકલો.
કા ભાઈ?
હું નરસિંહ નીકળી ગયા છે, મંગાવાડીનો વિડીયો ઉતારવાનો હતો ને એટલે અહીંયા જવા માટે નીકળી. તો બધા પેલા ટ્રાફિક આવી છે ને આજે, કદાચ માણા બહુ હોય મંગળવાર છે એટલે ટ્રાફિકના લીધે આરામથી આપી જોઈએ આપણે ગાડી બાડી. અંદર તો કરી ગયા છીએ, તો થોડો ઘણો વિડીયો પણ ક્લિપ લઈ લીધી. તો ગાય વચમાં બેસી ગઈ છે, તો ગાયને પકડવી નથી, આપણે જ મારવા દોડે છે. તો આ એક જીરીક સીન રહ્યો, એ સીન લઈ લઈ પછી કમ્પ્લીટ કરી આખો શૂટ આપણો. લાલભાઈનો સ્પેશિયલ લેવાનો સીન, લાલભાઈનો સીન લઈ લીધો ને મંદિર પણ આવી ગયું ને ઘર બાજુ જવાનો એરિયો પણ આવી ગયો. મેઇન રોડ જે આપણે છે એ આવી ગયો, એટલે પુલ વટી એટલે ડાયરેક્ટ આપણું ઘર જ છે. તમને દેખાય જો સામે આપણું ઘર દેખાય ડાયરેક્ટ. ને ગાય તો ભાઈ પુલ ઉપર રોડ વચ્ચે જ છે ને આખો આપણો વિડીયો શૂટિંગ કરવાનો તો આખો થઈ ગયો કમ્પ્લીટ. એટલે હાલ તો આવી ગયો એટલે ઘર ભાઈ આપણું. પછી સીટુડીને લઈને જવાનું છે પછી ક્યાં ચક્કર મારવા, થોડી ઘણી ચક્કર મરાવવાની છે ને. પછી ડાયરેક્ટ આપણે નીકળી ગયા, ખબર કે ને ખબર સીટુડીને લઈને ખાલી એક ચક્કર મરાવવાની હતી. આપણે જે ચક્કર મરાવી અહીંયા મેન ધ્યાન રાખવાનું કદાચ છે ને આ કૂતરા છે ને બાકી એને બટકા બટકા ભલે એટલે જાળવીને એને રાખવી જોઈએ.
ને સાંજે મેળી ઉપર આવી ગયા છે અત્યારે. ને આની અંદર જે બર્ડ્સ હતા ને આની અંદરના પણ બર્ડ્સ થઈ ગયા, બે કેચ થઈ ગયા ખાલી. ને એક જે હતું 12 ઓવર ને 24 ઓવર્સ, એ તો ભાઈ થયું જ નહીં કદાચ. હવે કામ ધંધે લાગી ગયા રેકડીએ તેના માટે. ને કરશું ખરી તો કેદી રવિવાર કો ટાઈમ મળે ને, જદી રવિવાર નવરા હોય ને ફ્રી, કદાચ હવે રવિવાર તો આપણે રજા જ હોય ને આ રવિવાર કદાચ નહીં મળી શકે, કારણ એ છે સાતમ આઠમ છે એટલે મેળાનું થોડું ઘણું ટ્રાફિક છે એટલે ધંધામાં પડે. પણ હા, એક વાત તમને કહી દઉં, જ્યાં લગીન બને ને ત્યાં લગીન કદાચ મેળામાં તો જવાનું થાય. કી ગામ જેતપુર તો જવાનું થાય, તો તમને લોકોને પણ મસ્ત ને વ્લોગ બ્લોગ દેખાડી. તો એવું છે મિત્રો, મજા આવશે. ક્લાઉડ પાછળ છે ને બહુ મસ્ત બન્યા છે ને મંગળવાડી પણ તમને લોકોને દેખાડી. ને મારા છે ને વડિયાનું પેજ છે ને જે આપનું વડિયા તરીકે, એમાંથી કેટલા આપનું વડિયાના લિંક મૂકી એમાંથી કેટલા જણા આવ્યા કમેન્ટ કરી નાખજો. તો એ વિડીયોનું છે ને થોડું શૂટિંગ કરવાનું હતું, તો એના માટે ગયા હતા આપણે. આમાં છે ને આ સીન છે ને વાડીમાંથી ઉતારવાનું તો એક નંબર લાગે. હજુ ઉપર કેસરી થઈ ગયો, વચમાં સફેદ આવી જાય ને લીલું એક નંબર થઈ જાય. ને એક ભાઈની કમેન્ટ પણ આવી હતી, આ ખાટલા તૂટી ગયો હતો ને તેના માટે સબસ્ક્રાઈબર તરીકે જતા લુણીધારના. અત્યારે વિડીયો એ ભાઈ અત્યારે વિડીયો જોવે છે કે નહીં એ મને નથી ખબર. એમાં એ ભાઈનું એ તરીકે હતું કે મારે ભાઈ લાગ્યું નતું ને તો thank you બરાબર એટલું મસ્તનું પૂછવા માટે. તો કોક પૂછે ને મજા સારું લાગ્યું કે કોકને તો ચિંતા થઈ. નાના ભાઈ કઈ લાગ્યું નતું, ખાલી એમને પડ્યો હતો ને આખો નતો પડ્યો ખાટલો, બાકી ઓણાઈ જાય આપડા લોકની પણ ને એવું બધું છે. ગમે કબૂતર ઉડે છે કોકના. મારા કબૂતર હતા ને મિત્રો આવા ટાણે છે ને હું આખું હેરાન થઈ જતો. એના માટે જો આવું થાય અંધારું ને આ ટાઈમે ત્યારે જયારે કબૂતર હતા ને ત્યારે આ ટાઈમે મીંદડી આવવાનું થાય. વાત વિચારો, મીંદડી આવવાનું ત્યારે જ મીંદડી આવવાનું થાય જયારે કબૂતર પૂરવાના. એટલે મારા કબૂતર છે ને સામે બેતા જોલું નરિયાવરું દેખાય છે, ચોલી પીળી કોથરી રહી, અહીંયા મારા કબૂતર બેતા. એટલે હવારથી વહી જાય ને સાંજે આવતા આ બાજુ, એટલે અહીંયા વાંધો પડે ને જયારે મેં અહીંયા આવવાનું થાય ને ત્યારે બાજુમાં બાજુ આ મીંદડી આવી. જો શેતાનનું નામ લીધું, શેતાન હાજીર. જોયું, કરેક્ટ ટાઈમ ઉપર આવી. જયારે ટાઈમ નું વાત થઈ ને ત્યારે જ મીંદડી આવી. મને જોયું ને આ ટાઈપ નું થતું. એટલે પછી કબૂતર પૂરવામાં પુરવઠાને છે ને કે મીંદડી જ દેખાય જાય, એટલે કબૂતર ઉડી જતા. પાછળની તો મને ખબર નથી કે મેઘધનુષ્ય બન્યો હે, અડધો જ દેખાય, અડધો બીજી કોરાઈ છે. એને જો એક આ બબે બે ને એક મોટું ઈ ને એક નાનું છે, અડધું જ માં પૂરું થઈ જાય છે. ને આખું આપણું ગામ છે. સામે હે પેલેસ. અમે રહીશી જૂના ગામ બાજુ. આ બાજુ છે જૂનું ગામ ને આ બાજુ છે નવું ગામ. મિત્રો, નવા જે સબસ્ક્રાઈબર આવે એને લોકોને નહીં ખબર, મારા પપ્પા એક અલગથી વિડીયો બનાવ્યો, આખો વિડીયો એને બનાવ્યો. આ વિડીયો ઉપર કેટલા 500 વ્યૂઝ આવશે ને, કદાચ તો 500 વ્યૂઝ નહીં આવે, આ વિડીયો ઉપર 500 વ્યૂઝ આવશે ને એટલે મારા પપ્પા વ્લોગ કરશે ભાઈ, બરોબર ને? કરશો ને તમે?
પાકું, ચોક્કસ.
500 વ્યૂઝ નો ટાર્ગેટ આપું છું, 500 વ્યૂઝ જલ્દીથી કરી નાખજો ને જેટલા બંદાને શેર કરો એટલા બંદાને શેર કરી નાખજો વસ્તુનો. કદાચ મારા પપ્પા છે ને વ્લોગ કરશે, 500 સબસ્ક્રાઈબર હે. મારા પપ્પા વ્લોગિંગ કરશે, 500 વ્યૂ, 500 સબસ્ક્રાઈબર ને 500 વ્યૂઝ આવશે એટલે વ્લોગિંગ કરશે તમારા માટે. એનો છે ને આખો અલગ હોય, મસ્ત નો હોય. ઈ જોવો હોય તો જૂનો વ્લોગ જોતા આવજો. જૂના વ્લોગમાં મજા આવે ને તો આ વિડીયોમાં 500 વ્યૂઝ ગમે એમ કરીને કરી નાખજો. શેર કરજો, જેટલા બધાને શેર કરો એટલા બધાને શેર કરી નાખજો. ઓકે, જે ટાર્ગેટ દીધો ને પૂરો કરી નાખજો એટલે મસ્ત નો પપ્પા વ્લોગિંગ બ્લોગિંગ કરશે. ને અમે હાલ પડી ગઈ છે આજે તો હવે હું લાઈફસ્ટાઈલ આ ત્રીજો બન્યો મિત્રો, આ એક છે, એની બાજુનું બે છે, તમને આખું ઝૂમ કરીને દેખાય છે. ને સામે રહ્યું ત્રીજું, જોવા નવું દેખાય તો આખું જ આખું હે. ઓમ ઓમ આખું ક્લિયર દેખાય, આ આખું ઝૂમ કરીને દેખાડું જોવા.